નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ jyotish raj. આપનું જીવન ખુશીઓથી ભરેલું રહે. હર હર મહાદેવ. શુક્ર અને શનિનું રહસ્યમય સંયોજન આ 3 રાશિઓ માટે કરોડોનું વરદાન. નમસ્તે મિત્રો, શું તમે લાંબા સમયથી નાણાકીય ચમત્કારની રાહ જોઈ રહ્યા છો? તો હવે ધ્યાન આપવાનો સમય છે, કારણ કે આકાશમાં એક દુર્લભ અને શક્તિશાળી સંયોજન બની રહ્યું છે. વૈદિક જ્યોતિષ અનુસાર પ્રેમ, વૈભવ, ઐશ્વર્ય અને સંપત્તિનો કારક શુક્ર 26 એપ્રિલથી એક ખાસ સ્થિતિમાં પ્રવેશ કરી રહ્યો છે, જે કેટલીક પસંદ કરેલી રાશિઓ માટે ખૂબ જ શુભ થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શુક્ર હવે શનિના પ્રભાવશાળી નક્ષત્ર ઉત્તરાભાદ્રપદમાં ગોચર કરશે. શુક્રનું આ ગોચર 26 એપ્રિલના રોજ બપોરે 12થી શરૂ થશે અને 16 મે સુધી અસરકારક રહેશે. આ સંયોજનની સૌથી ખાસ વાત એ છે કે બે પ્રભાવશાળી ગ્રહો, એક ધનના સ્વામી અને બીજો કર્મના પરિણામોના નિયંત્રક, હવે એક રહસ્યમય સમન્વયમાં આવી ગયા છે. આ ખગોળીય પરિવર્તન સાથે કુલ 3 રાશિઓને અણધાર્યા નાણાકીય લાભ, સમૃદ્ધિ અને સામાજિક સન્માન મળવાના મજબૂત સંકેતો છે. મિત્રો, હવે બ્રહ્માંડ તમારા પક્ષમાં ફરી રહ્યું છે. 26 એપ્રિલથી 16 મે સુધીનો સમય એટલો સુવર્ણ સમય છે જે તમારા જીવનમાં કેટલાક અણધાર્યા ફેરફારો લાવશે. આ પરિવર્તન એવા લોકો માટે વધુ ખાસ વસ્તુઓ લાવી શકે છે જેઓ અત્યાર સુધી ધીરજ, મહેનત અને પ્રામાણિકતા સાથે પોતાના કાર્ય માર્ગ પર આગળ વધ્યા છે. શનિના નક્ષત્રમાં શુક્રનો પ્રવેશ તે કાર્યોને અવાજ આપશે જે લાંબા સમયથી પરિણામોની રાહ જોઈ રહ્યા હતા. ધ્યાનમાં રાખો કે જ્યારે ગ્રહો બદલાય છે ત્યારે નસીબ વળાંક લે છે અને જ્યારે શુક્ર શનિ સાથે ચાલે છે ત્યારે સંપત્તિ અને ભાગ્ય બંનેના દરવાજા ખુલે છે. મિત્રો, શુક્રને ફક્ત પ્રેમ અને સુંદરતાનું પ્રતીક માનવામાં આવતું નથી, પરંતુ તે સંપત્તિ, વૈભવ અને આર્થિક સુખ સુવિધાઓનો પણ સ્વામી છે. જ્યારે તે કોઈ ચોક્કસ નક્ષત્રમાં ગોચર કરે છે, ખાસ કરીને શનિ જેવા ઊંડા, ન્યાયી અને કાર્યક્ષમ ગ્રહના પ્રભાવના ક્ષેત્રમાં, ત્યારે આ પરિવર્તન ફક્ત ખગોળીય જ નહીં પરંતુ જીવનની દિશા પણ બદલી નાખે છે.
આ સમય દરમિયાન અચાનક એવી આર્થિક શક્યતાઓ ઊભી થઈ શકે છે જે તમને આશ્ચર્યચકિત કરશે. અત્યાર સુધી ચૂકી ગયેલી તકો ફરીથી નવા સ્વરૂપમાં દસ્તક આપી શકે છે. આ સમયે તે યોજનાઓને ઝડપી બનાવવાનો છે જે મનમાં હતી પરંતુ પરિસ્થિતિઓ ક્યારે અનુકૂળ ન હતી. હવે બ્રહ્માંડ પોતે તમારા પક્ષમાં નિર્ણયો લઈ રહ્યું છે અને આ દૈવી પરિવર્તનના સમયગાળામાં તમારી અંદર કૃતજ્ઞતાની ભાવનાને જીવંત રાખો. જ્યારે શુક્રના પ્રભાવથી સુખ અને સમૃદ્ધિના દરવાજા ખુલે છે ત્યારે તેને ફક્ત આનંદનું માધ્યમ ન બનાવો, તેને સાધના તરીકે સ્વીકારો. આ શુક્રનો વાસ્તવિક સંદેશ છે. મિત્રો, જો તમે પણ શુક્રની આ દૈવી ઉર્જાથી ભરપૂર થવા માંગતા હો તો કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાથી લખો જય શ્રી શુક્રદેવ અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરો જેમને આ સમય નવી દિશાની સૌથી સૌથી વધુ જરૂર છે. તેમજ આવી જ માહિતી માટે વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો જ્યારે શુક્રદેવની વિશેષ કૃપા વૃષભ રાશિ પર પડે છે ત્યારે ભાગ્યના દરવાજા આપમેળે ખુલવા લાગે છે. વૃષભ રાશિના લોકો, આ સમય તમારા માટે સારા નસીબની ચાવી લઈને આવ્યો છે. શુક્રનું સંક્રમણ તમારા જીવનમાં ઘણા સોનેરી ફેરફારો લાવી રહ્યું છે. આ સમય વિદ્યાર્થી વર્ગ માટે ખાસ છે. માતાપિતા સાથે વિતાવેલી દરેક ક્ષણ ફક્ત પોતાનું પણું જ નહીં પરંતુ પરિવારના ઊંડાણને સમજવામાં પણ મદદ કરશે. આ જોડાણ તેમને ભવિષ્યમાં માનસિક શક્તિ આપશે. નોકરિયાત વર્ગ અને વેપારી વર્ગ માટે એવું લાગે છે કે નસીબ જાગી રહ્યું છે. આવકમાં વૃદ્ધિની સાથે એક મોટી નાણાકીય ભેટ પણ પ્રાપ્ત થઈ શકે છે. શક્ય છે કે તમે ટૂંક સમયમાં તમારા નામે નવું વાહન ખરીદવાની યોજના પૂર્ણ કરશો. આ સમય આધ્યાત્મિક જાગૃતિ પણ જાગૃત કરવાનો. જો તમે કોઈ સાધના, પૂજા અથવા મંત્ર જાપ સાથે જોડાયેલા છો તો તેની ઊંડી અસર તમારા મન અને ભાગ્ય બંને પર જોવા મળશે. આ સમયે હનુમાન ચાલીસા, દુર્ગા સપ્તશી અથવા શ્રીસુક્તનો પાઠ ખૂબ જ ફાયદાકારક રહેશે. વૃષભ રાશિના લોકો, એપ્રિલનો આ સમય તમને તે બધું આપી શકે છે જે તમે ઈચ્છતા હતા. ફક્ત શ્રદ્ધા રાખો અને સકારાત્મક વિચારસરણી સાથે આગળ વધતા રહો. વૃષભ રાશિના જાતકો માટે શુક્ર અને શનિનું રહસ્યમય સંયોજન વિશેષ ફળદાયી અને આશ્ચર્યજનક પરિણામો આપનારા હોય છે.
શુક્ર ગ્રહ, જેઓને સમૃદ્ધિ, વૈભવ અને ભૌતિક સુખસગવડોનો કારક માનવામાં આવે છે, તે વૃષભ રાશિના સ્વામી ગ્રહ છે, જેના કારણે આ રાશિના જાતકો પર શુક્રના પ્રભાવનો ખાસ આભા હોય છે. શનિ ગ્રહ, જે ન્યાય અને પ્રામાણિકતાનું પ્રતીક છે, તે આ સંયોજનમાં પરિપૂર્ણતા લાવે છે. જ્યારે શુક્ર અને શનિનો આ સંયોજન બને છે, ત્યારે આ સંયોજન વૃષભ રાશિના જાતકો માટે અનન્ય પ્રગતિના રસ્તાઓ ખોલે છે. આ સમયગાળા દરમિયાન આ રાશિના જાતકો માટે નાણાકીય દ્રષ્ટિએ ખાસ લાભદાયી સમયગાળો સાબિત થઈ શકે છે. લાંબા સમયથી ચાલી રહેલી નાણાકીય પરેશાનીઓનું નિરાકરણ મળી શકે છે અને નવા આવકના સ્ત્રોત ઊભા થવાની શક્યતા રહે છે. વ્યવસાયિક અને વ્યાવસાયિક ક્ષેત્રમાં મોટા પ્રોજેક્ટ્સ પર કામ કરવાની તક મળી શકે છે, જે ભવિષ્ય માટે મોટી કમાણીનું સ્ત્રોત બની શકે છે. વૃષભ જાતકો માટે આ સમય સામાજિક તથા વ્યાવસાયિક ક્ષેત્રે પણ વધતી પ્રતિષ્ઠાનો પ્રતીક છે, જ્યાં તેઓ નવી ઊંચાઈઓ હાંસલ કરી શકે છે. શુક્ર અને શનિનું આ સંયોજન કર્મ પ્રધાનતા અને ધૈર્યના ગુણો પર ભાર મૂકે છે. જો વૃષભ રાશિના જાતકો તેમના કાર્યમાં નિષ્ઠા રાખે અને શિષ્ટતાને મહત્વ આપે, તો તેઓ આ સમયગાળામાં નાણાકીય સ્વતંત્રતાની સાથે જ માનસિક શાંતિ પણ પ્રાપ્ત કરી શકે છે. નંબર 2, tula rashi. તુલા રાશિના સ્વામી શુક્ર જ્યારે પોતાની રાશિમાં ગોચર કરે છે, ત્યારે જીવનમાં ચમત્કારિક ફેરફારો થવા લાગે છે. આ વખતે 25 એપ્રિલ તુલા રાશિના લોકો માટે એક ખાસ શુભ સંયોગ છે. લાંબા સમયથી અવરોધોનો સામનો કરી રહેલા કાર્યો હવે હવે આપમેળે ઉકેલાવવા લાગશે. અટકેલા સોદા કે બાકી રહેલા પૈસા મળવાની પ્રબળ શક્યતા છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ રાહતનો સમય છે. ખાસ કરીને વરિષ્ઠ લોકો પહેલા કરતા વધુ ઉર્જાવાન અને સક્રિય અનુભવશે. પારિવારિક જીવનમાં પ્રેમ અને સંવાદિતા વધશે, જેના કારણે ઘરનું વાતાવરણ સકારાત્મક અને સૌહાર્દપૂર્ણ બનશે. શુક્રની કૃપાથી વેપારીઓ અને કામ કરતા લોકો માટે આવકના સ્ત્રોત મજબૂત બનશે. પૈસાનો પ્રવાહ સતત રહેશે, જેનાથી તમે આર્થિક રીતે મજબૂત અનુભવ કરશો. નજીકના ભવિષ્યમાં ધાર્મિક યાત્રા કે તીર્થ સ્થાને જવાનો કાર્યક્રમ પણ બનાવી શકાય છે, જે આધ્યાત્મિક સંતુલન અને શાંતિ આપશે. શુક્રદેવની આ સૌમ્ય કૃપાથી તુલા રાશિના લોકોને આવનારા ઘણા મહિનાઓ સુધી નાણાકીય સમસ્યાઓમાંથી રાહત મળી શકે છે. શુક્રની કૃપા તુલા રાશિના લોકોને આવનારા સમયમાં એવી માનસિક શાંતિ અને નાણાકીય સ્થિરતા પ્રદાન કરી શકે છે જેની તેઓ લાંબા સમયથી શોધ કરી રહ્યા હતા. હવે ત્રણેય મોરચે પરિવાર, કારકિર્દી અને આધ્યાત્મિક વિકાસ સંતુલન જાળવવું પહેલા કરતા વધુ સરળ બનશે. તેથી તુલા રાશિના લોકો આ સકારાત્મક ઉર્જાને પૂર્ણ શ્રદ્ધા અને સ્મિત સાથે આવકારો, કારણ કે જ્યારે શુક્ર ખુશ હોય છે ત્યારે જીવનમાં પ્રેમ, સમૃદ્ધિ અને સંતુલન આપમેળે આવે છે. તુલા રાશિના જાતકો માટે શુક્ર અને શનિનું રહસ્યમય સંયોજન એક અનોખો અને ઉત્તમ સમય લાવે છે. તુલા રાશિના સ્વામી ગ્રહ શુક્ર છે, જે પ્રેમ, સૌંદર્ય, સંપત્તિ અને સુખનો કારક છે. શનિ ગ્રહ, જેઓને કર્મ, ન્યાય અને શિસ્ત સાથે જોડવામાં આવે છે, તેઓ તુલા રાશિના જાતકો માટે આ સંયોજનમાં વિશેષ પ્રભાવ પેદા કરે છે. આ બંને ગ્રહોનો સંયોજન તુલા જાતકોના જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ લાવી શકે છે, ખાસ કરીને નાણાકીય, વ્યવસાયિક અને સામાજિક ક્ષેત્રોમાં. આ સમયગાળા દરમિયાન તુલા રાશિના જાતકો માટે ધનનો પ્રવાહ તેજ બની શકે છે. વર્ષો સુધી જે નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો, તે આ સંયોજનની અસરથી સરળતાથી દૂર થઈ શકે છે. આ સમય વ્યવસાયિક વિસ્તરણ માટે ઉત્તમ ગણાય છે. જો જાતકો કોઈ નવી યોજના અથવા પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી રહ્યા હોય, તો આ સમયગાળો તે માટે ખૂબ જ અનુકૂળ છે.
નવી મીટિંગ્સ, સોદાઓ અને જોડાણો તુલા જાતકો માટે ફળદાયી સાબિત થઈ શકે છે. શનિની પ્રેરણા તેમને શિસ્તબદ્ધ અને ફોકસ રાખે છે, જ્યારે શુક્રની કૃપાથી તેઓ પોતાના કામમાં અનોખી ક્રિએટિવિટી અને આકર્ષણ ઉમેરવામાં સક્ષમ બને છે. સામાજિક જીવનમાં પણ આ સમય ખૂબ ખાસ છે. તુલા જાતકો માટે આ સમયગાળો નવા સંબંધો બનાવવાનું અને જૂના સંબંધોને વધુ મજબૂત બનાવવાનું રહેશે. નાણાકીય વૃદ્ધિ સાથે સાથે તેમનું સામાજિક પ્રતિષ્ઠાન વધશે. તુલા જાતકો માટે શુક્રના પ્રભાવથી તેઓ લક્ઝુરિયસ જીવનશૈલી તરફ આકર્ષિત થઈ શકે છે અને ભૌતિક સુખનો આનંદ માણી શકે છે. શનિની શક્તિથી તેઓ મોટા નિર્ણયો લેવા માટે તૈયાર રહેશે અને આ નિર્ણયો લાંબા ગાળે ફળદાયી સાબિત થશે. તુલા જાતકોને આ સંયોજન દરમિયાન પોતાના પ્રયાસોમાં નિયમિતતા અને શિષ્ટતાનો અહેસાસ રાખવો જોઈએ. આ સમયકાળમાં મહેનત અને સમજદારીથી કામ કરવાથી તેઓ નાણાકીય અને વ્યવસાયિક જીવનમાં નવી ઊંચાઈઓ હાંસલ કરી શકે છે. આ બંને ગ્રહોનો સંયોજન માત્ર ધનસંપત્તિ જ નહીં પરંતુ તુલા જાતકોના વ્યક્તિત્વ અને જીવનશૈલીમાં પણ શાંતિ અને સંતુલન લાવશે. નંબર 3, કર્ક રાશિ. શુક્રનું ગોચર આ વખતે કર્ક રાશિના લોકો માટે સ્વાસ્થ્ય અને સફળતા બંનેના દરવાજા ખોલી શકે છે. જો તમે ખાવામાં સંયમ રાખશો અને દરરોજ થોડો યોગ અથવા ધ્યાન કરશો તો ખાસ કરીને વૃદ્ધ લોકો આ સમયે ઉર્જા અને તાજગીનો અનુભવ કરશે. પડોશીઓ સાથેનો સંઘર્ષ અથવા મતભેદ હવે સમજણ અને સુમેળમાં ફેરવાઈ શકે છે, જેના કારણે આસપાસનું વાતાવરણ સુધરશે. પરિસ્થિતિ પણ સૌહાર્દપૂર્ણ બનશે. જ્યારે નોકરી કરતા લોકોને એપ્રિલ પહેલા પગાર વધારો અથવા નવી જવાબદારીઓના રૂપમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. આ સમય વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે ફાયદાકારક સાબિત થશે. નફામાં વધારો થશે, પરંતુ તેમના વ્યવસાયની પહોંચ દેશની સીમાઓથી આગળ વધીને વિદેશમાં પણ પહોંચી શકે છે. યુવાનો માટે પણ આ સમય ભાવનાત્મક રીતે સમૃદ્ધ રહેવાનો છે. માતાપિતા સાથે વિતાવેલો સમય તેમને સંતોષ, પોતાનું પણું અને નવી પ્રેરણા આપશે. કોઈ જૂના મિત્રને મળવાથી, કોઈ પારિવારિક કાર્યક્રમમાં હાજરી આપવાથી કે ધાર્મિક પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી આ બધી બાબતો તેમને અંદરથી ખુશી અને સંતોષ આપશે. પછી ભલે તે વેપારી હોય કે નોકરિયાત, વ્યાવસાયિક હોય કે નિવૃત્ત વ્યક્તિ, શુક્રનું આ ગોચર દરેક વૃશ્ચિક રાશિના વ્યક્તિના જીવનમાં સુંદરતા, સ્થિરતા અને સદ્ભાવનાનો સંચાર કરશે. સંબંધોમાં મધુરતા, મનમાં શાંતિ અને કામમાં ગતિ, આ ત્રણેયનું અદ્ભુત સંતુલન આ સમયે જોવા મળશે. મિત્રો, આ શુભ તબક્કાનું સ્વાગત કરવા માટે તૈયાર રહો, કારણ કે જ્યારે શુક્ર સ્મિત કરે છે ત્યારે નસીબ પણ તેમની સાથે ખીલે છે. કર્ક રાશિના જાતકો માટે શુક્ર અને શનિનું રહસ્યમય સંયોજન જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તન લાવનારા સમય તરીકે આગળ આવે છે. કર્ક રાશિના જાતકો સ્વભાવથી લાગણીશીલ, સંવેદનશીલ અને સંવેદનશીલ હોય છે અને તેમની આ ગુણધર્મો શુક્ર અને શનિ ગ્રહોના પ્રભાવ હેઠળ વધુ મજબૂત બને છે. શુક્ર ગ્રહ ભૌતિક સુખસગવડ, વૈભવ અને રોમાંચનું પ્રતીક છે, જ્યારે શનિ ગ્રહ સખત મહેનત, શિસ્ત અને ન્યાયનું પ્રતીક છે. આ બંને ગ્રહોનો સંયોજન કર્ક જાતકો માટે એક અનોખું સમયકાળ લાવે છે, જ્યાં તેઓ પોતાના જીવનમાં નાણાકીય અને વ્યવસાયિક દ્રષ્ટિએ મોટી સિદ્ધિઓ મેળવી શકે છે. આ સંયોજનના અસરકાળ દરમિયાન કર્ક જાતકોના જીવનમાં અનેક મોટા ફેરફારો થવાની શક્યતા છે. આ સમયગાળામાં તેમની નાણાકીય સ્થિતિમાં મજબૂત સુધારો જોવા મળશે. જો તેઓ લાંબા સમયથી નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હોય, તો આ મુશ્કેલીઓ ઓછી થઈ શકે છે અને ધનની નવી તકો ઊભી થઈ શકે છે. કર્ક જાતકોને વ્યાવસાયિક ક્ષેત્રમાં મહત્વના પ્રોજેક્ટ્સ અથવા મોટા આર્થિક રોકાણોની તક મળી શકે છે, જે ભવિષ્યમાં મજબૂત આવકના સ્ત્રોત બની શકે છે. વ્યક્તિગત અને પારિવારિક જીવનમાં પણ આ સંયોજન ખૂબ ફળદાયી સાબિત થશે. કર્ક જાતકોના સંબંધો વધુ મજબૂત બનશે અને તેઓના પ્રિયજનો માટે વધુ સમય પસાર કરી શકશે.
શુક્ર ગ્રહના પ્રભાવથી તેઓ પોતાની લાગણીઓને વ્યક્ત કરવાના નવીન રસ્તાઓ શોધી શકશે અને પોતાના સંબંધોમાં મીઠાશ લાવી શકશે. શનિ ગ્રહ તેમને સંયમ અને ધૈર્ય અપાવશે, જેના કારણે તેઓ જીવનના ચિંતાસભર પરિસ્થિતિઓને પણ શાંતિપૂર્ણ રીતે હલ કરી શકશે. કર્ક રાશિના જાતકો માટે આ સમય વિચારશીલતા અને નયનમાર્ગ દર્શાવનાર સમય છે. શુક્ર અને શનિનો આ સંયોજન તેમને સખત મહેનત અને દૃઢતાના માધ્યમથી પોતાના સપના પૂર્ણ કરવા પ્રેરિત કરશે. તેઓ તેમના કામમાં નવી ઊર્જા અને ઉત્સાહ સાથે આગળ વધશે. શુક્રનો પ્રભાવ તેમને ક્રિએટિવિટી અને આકર્ષક વ્યક્તિત્વ આપશે, જ્યારે શનિની શિસ્ત અને કાર્યદક્ષતા તેમને તેમના ટાર્ગેટ સુધી પહોંચવામાં મદદ કરશે. આ સમયગાળામાં કર્ક જાતકો માટે મહત્વનું છે કે તેઓ તેમની આવક અને ખર્ચનું યોગ્ય રીતે સંચાલન કરે. નાણાકીય રોકાણ માટે આ સમયગાળો ઉત્તમ છે અને આ રોકાણ લાંબા ગાળે મોટી આવક આપે તેવી શક્યતા છે. કર્ક જાતકો માટે જીવનમાં આ સંયોજન એક પ્રેરણાસ્પદ દ્રષ્ટિકોણ લાવે છે, જ્યાં તેઓ જીવનના દરેક ક્ષેત્રમાં સમતોલતાને પ્રાથમિકતા આપીને પ્રગતિ કરી શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શુક્રદેવ જરૂરથી લખજો, જેથી શુક્રદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.